હું શશી આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ સરદારનગરી બારડોલીમાં વૈભવલક્ષ્મી કો ઓપરેટિવ સોસાયટી બેંકનો શુભારંભ બેન્કિંગ ક્ષેત્રના મહા ગૌતમભાઈ વ્યાસના વરદ હસ્તે કરવામાં આવ્યો હતો સરદારનગરી બારડોલીમાં વધુ એક સરકારી બેંકનો શુભારંભ થયો છે બારડોલી બારડોલીનગરમાં વૈભવ કોઓપરેટિવ ઓપરેટિવ બેંકનો શુભારંભ બેન્કિંગ ક્ષેત્રમાં મહા ગૌતમભાઈ વ્યાસના વરદ હસ્તે કરવામાં આવ્યો છે બારડોલી તાલુકાના ચોપ્પન ગામોમાં નાનામાં નાના માણસનો મદદરૂપ થવા ઉમદા ઉદ્દેશ્ય સાથે આ બેંકનો શુભારંભ કરવામાં આવ્યો છે આ પ્રસંગે સમારંભના મુખ્ય અતિથિ સુરત જિલ્લા સંઘના પ્રમુખ ભીખાદાદા સોમોલ ડેરીના વાઇસ ચેરમેન રાજુભાઈ પાઠક ડિસ્ટ્રિક્ટ બેંકના ચેરમેન બળવંતભાઈ પટેલ તેમજ વિવિધ સહકારી ક્ષેત્રના આગેવાનોની ઉપસ્થિતિ રહી હતી આ પ્રસંગે વૈભવ લક્ષ્મી કોઓપરેટિવ બેન્કના પ્રમુખ સહકારી અગ્રણી હીરાભાઈ શાહે બેંકના પારદર્શી વહીવટ અને નાનામાં નાના માણસોને મદદરૂપ થવાની ખાતરી આપી હતી અને ઉપસ્થિત મહેમાનોનો આભાર વ્યક્ત કર્યો હતો સરદારની કર્મભૂમિ બારડોલી નગરમાં વૈભવલક્ષ્મી લક્ષ્મી કોઓપરેટિવ ક્રેડિટ સોસાયટી શુભારંભ બારડોલી નગરમાં અને બેન્કિંગ ક્ષેત્રના ભીષ્મો પિતામાં શ્રી ગૌતમભાઈ વ્યાસ ના વરદ હસ્તે આજે ઉદ્ઘાટન પ્રસંગ હતો સમારંભના પ્રમુખ તરીકે ભેગા કાકા હતા જે પણ જિલ્લા સંઘના પ્રમુખ છે સુમુલ ડેરીના વાઇસ ચેરમેન વડીલ એવા શ્રી રાજુભાઈ પાઠક સાહેબ હતા ડિસ્ટ્રિક્ટ બેંકના ચેરમેન બળોદભાઈ પટેલ પણ હતા ને તમામ વિવિધ કોપરેટિવ મંડળીના ડિજેક્ટર મિત્રો ચેરમેનો હાજર રહ્યા બારડોલી નગરમાં વૈભવ લક્ષ્મી બેંકમાં નાનામાં નાના માણસને મદદરૂપ કેવી રીતના થવું એ ઉદ્દેશ સાથે આજે શુભારંભ થયો છે પત્રકાર મિત્રોને પણ મારી વિનંતી કે જો કસે મારી ચૂક થતી હોય તો તમે એક આ સમાજના જાગૃત છો તમારે લોકોને જાગૃત કરવાનો તો તમે વખતો વખત જ્યાં પણ મારી કમી દેખાય ત્યાં તમે મને હંમેશા સૂચન કરતા રહેજો અને આજથી નગરના નાનામાં નાના આજુબાજુના બારડોલી તાલુકાના ચોપન ગામોનો સમાવેશ આપણે આ વૈભવ કો ઓપરેટિવ બેંકમાં કાઢે છે કે દરેકને મદદરૂપ કેવી રીતના થવાય એ દિશામાં હું પ્રયત્ન કરીશ મારા સાથી સદસ્યો પણ ખૂબ જ ભણેલા ગણેલા છે એમાં ચાર વકીલ છે ત્રણથી ચાર એમબીએ થયેલા છે એક એમટેક થયેલી છોકરી છે એટલે મેં વધારે પડતું ધ્યાન આ બોડી બનાવવામાં એજ્યુકેશન પર ભાર આપ્યો છે છેલ્લા પચીસ વર્ષથી નાગરિક બેંકમાં હું ધૂણી દખાવીને લોકોની સેવા કરવા માટે હંમેશા બેઠો છો જેના તમે કોઈ પણ ગામમાં નગરમાં જઈને કોઈ પણ વ્યક્તિને પૂછશો તો એ એક જ કે છે કે ભાઈ કંઈ પણ કામ હોય ચાલો હીરાભાઈ છે શપથ એ જ પ્રયત્ન અને એ જ દિશા મારી વૈભવ કોઓપરેટિવ ઓપરેટિવ બેંકમાં રહેશે અને હું ટૂંક સમયમાં આ વડીલોના આશીર્વાદથી પ્રગતિ કરીશ એ વિશ્વાસ સાથે